મિત્રો, ખેડૂતને જગતનો તાત કહેવાય છે, ત્યારે આજે ખેડૂતોને પડતા પર પાટું જેવી સ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. કુદરતી આફતથી પાકનું નુકસાન થયું અને હવે સરકારના રાહત પેકેજમાં પણ અન્યાય થઈ રહ્યો હોવાના આક્ષેપ આવ્યા છે. આ મામલાથી રાજકારણમાં વધુ ગરમાવો જોવા મળ્યો છે, કારણ કે પોતાના જ પક્ષના નેતાએ ખેડૂતોના સમર્થનમાં સરકાર સામે મોરચો માંડ્યો છે. નમસ્કાર, હું છું કવિતા સોલંકી અને આપ જોઈ રહ્યા છો VR live. Amreli જિલ્લામાં ઓક્ટોબર 2024માં થયેલા ભારે વરસાદે ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચાડ્યું હતું, ત્યારે સરકારે રાહત પેકેજ જાહેર કરીને ખેડૂતોને મદદ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ આ પેકેજમાં પસંદગીપૂર્વક ગામોનો સમાવેશ કરવામાં આવતા મોટો વિવાદ ઊભો થયો છે. જિલ્લાના કુલ 627 ગામોમાંથી માત્ર 301 ગામોને જ આ પેકેજનો લાભ મળશે. આ નિર્ણયથી બાકીના ગામોના ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ખેડૂતોની આ નારાજગીને વાચા આપતા જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીએ ખુદ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. તેમણે સ્પષ્ટ કહ્યું છે કે જિલ્લાના તમામ ગામોમાં કપાસ અને મગફળી સહિતના પાકોને નુકસાન થયું છે. એક જ ગામમાં સહાય મળે અને બાજુના ગામને વંચિત રાખવામાં આવે તે ક્યાંથી યોગ્ય ગણાય? કાનાણીએ સરકારને અપીલ કરી છે કે આ મુદ્દાનું તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવે અને બાકી રહી ગયેલા તમામ ગામોને પણ કૃષિ સહાય પેકેજનો આ સમાવેશ કરવામાં આવે. તેમનું કહેવું છે કે કોઈ પણ ખેડૂત સહાયથી વંચિત ન રહેવો જોઈએ. આવા જ પડે પડના સત્ય અને સચોટ સમાચાર માટે અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.